નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ત્ર્યાસી હજાર ત્રણસો બત્રીસ રૂપિયાની ઉચાપતના ગુનામાં રાપરના પ્રાગપર પોસ્ટ માસ્ટરને ત્રણ વર્ષની કેદની સજા કોર્ટે ફટકારી. બે અગિયાર બે હજાર ચારમાં ફરિયાદ નોંધાઈ હતી. એકવીસ વર્ષ અગાઉ રાપરના પ્રાગપરની પોસ્ટ ઓફિસમાં ત્ર્યાસી હજાર ત્રણસો બત્રીસ રૂપિયાની ઉચાપત કરનારા બ્રાન્ચ પોસ્ટ માસ્ટરને આખરે એકવીસ વર્ષે ત્રણ વર્ષનો કારાવાસ ભોગવવાનો વારો આવ્યો છે. હરિભાઈ રવાભાઈ પરમાર નામના પોસ્ટ માસ્ટરે ઓફિસમાં એસટીડી પીસીઓ બૂથના બિલના નાણાં જમા કરાવવા આવનાર બે લોકોએ જમા કરાવેલા નાણાંની ઉચાપત કરી હતી. પોસ્ટ વિભાગની આંતરિક તપાસમાં નાણાંનો ગોટાળો હોવાની શંકા જતા ખાતાકીય તપાસ શરૂ કરવામાં આવેલી. તેમાં પોસ્ટ માસ્ટરે નાણાકીય ગેરરીતિ આચરી હોવાનું પુરવાર થતાં પોસ્ટ વિભાગે બે અગિયાર બે હજાર ચારના રોજ રાપર પોલીસ મથકે ઇન્ડિયન પિનલ કોડ કલમ ત્રણસો નવ હેઠળ ફોજદારી ફરિયાદ નોંધાવી હતી. આ ગુનામાં આરોપીની ધરપકડ થયેલી અને બાદમાં જામીન પર મુક્ત થયેલા. સાડા ત્રણ વર્ષ અગાઉ ત્રણ આઠ બે હજાર બાવીસના રોજ રાપરની ટ્રાયલ કોર્ટે આરોપીને દોષી ઠેરવી ત્રણ વર્ષની સાદી કેદની સજા અને બે હજારનો દંડ ફટકાર્યો હતો. એચ આર પરમારે સજા સામે જામીન અને સ્ટે મેળવી Bhachau સેશન્સ કોર્ટમાં અપીલ દાખલ કરી હતી. ટ્રાયલ કોર્ટે ફક્ત ખાતાકીય તપાસને જ મહત્વનો પુરાવો ગણીને સજા ફટકારી હોવા સહિત વિવિધ મુદ્દે રજૂઆતો કરાયેલી. જો કે ભચાઉના પાંચમા અધિક સેશન્સ જજ ભરત લાલચંદ ચોથાણીએ ટ્રાયલ કોર્ટનો હુકમ ન્યાયી હોવાનું ઠેરવીને પરમારના જામીન રદ કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં લેવા હુકમ કર્યો છે. આ કેસમાં સરકાર તરફે અધિક મદદનીશ સરકારી વકીલ ડી એસ જાડેજાએ દલીલો કરી હતી. દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.